ખેલ મહાકુંભ બે હજાર પચીસ બહેનોની કબડ્ડી સ્પર્ધા, જ્યુબિલી ગ્રાઉન્ડ, ભુજ. તારીખ એક બાર બે હજાર પચીસના રોજ જ્યુબિલી ગ્રાઉન્ડ ખાતે ખેલ મહાકુંભ બે હજાર પચીસ અંતર્ગત બહેનોની કબડ્ડી સ્પર્ધાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. કચ્છભરની ત્રેવીસ ટીમોની લગભગ બસો પચાસ જેટલી ખેલાડી બહેનોએ ઉત્સાહપૂર્વક ભાગ લઈ રમતગમત પ્રત્યે વધતી જાગૃતિ અને પ્રતિભાનો ઉત્તમ પરિચય આપ્યો. રમત દરમિયાન ખેલાડીઓની ચપળતા, સ્ટેમિના અને ખેલ ભાવનાઓના દર્શકોને મંત્રમુગ્ધ કરી દીધા અને અંડર ફોર્ટીન વિભાગના પરિણામોમાં પ્રથમ સ્થાન ભુજ, બીજું સ્થાન ગાંધીધામ, ત્રીજું સ્થાન મુન્દ્રા અને અંડર સેવન્ટીન વિભાગના પરિણામોમાં પ્રથમ સ્થાન ભુજ, બીજું સ્થાન અંજાર, ત્રીજું સ્થાન માંડવી અને ઓપન વિભાગના પરિણામોમાં પ્રથમ સ્થાન માંડવી, બીજું સ્થાન ભુજ, ત્રીજું સ્થાન અંજાર. ત્રણેય વિભાગોના શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર ખેલાડીઓના આધારે કચ્છ જિલ્લા ટીમની પસંદગી કરવામાં આવી છે, જે આવનારા દિવસોમાં સૌરાષ્ટ્ર પ્રદેશ કક્ષા પર જિલ્લાનું પ્રતિનિધિત્વ કરશે. સ્પર્ધામાં ઇનામ રકમ રૂપે પ્રથમ ક્રમે આવેલ ટીમના દરેક ખેલાડીને રૂપિયા ત્રણ હજાર, બીજા ક્રમે આવેલી ટીમના દરેક ખેલાડીને રૂપિયા બે હજાર અને ત્રીજા ક્રમે આવેલી ટીમના દરેક ખેલાડીને રૂપિયા હજાર વિતરિત કરવાના છે. આ પ્રસંગે ઓલ્ફ્રેડ હાઈસ્કૂલના આચાર્ય શ્રી દિવ્યરાજસિંહ જાડેજા, શ્રી દિનેશભાઈ દેસાઈ, ડોક્ટર વિષ્ણુ ચૌધરી, રોયલ ક્રિકેટ એકેડમીના હેડ કોચ કુલદીપસિંહ જાડેજા, રશ્મિતા વિરડા તથા કચ્છ કબડ્ડી એસોસિએશનના સચિવ શ્રી સચિન વાગડિયા ઉપસ્થિત રહ્યા અને ખેલાડીઓને ઉત્સાહિત કર્યા હતા. સમગ્ર આયોજનમાં ડોક્ટર ડીએલ ડાકી અને ખેંગાર જોગીનું વિશેષ યોગદાન રહ્યું. આયોજનથી લઈ સંચાલન સુધી તમામ કામગીરી સફળતાપૂર્વક પૂર્ણ કરી સ્પર્ધાને યાદગાર બનાવી. વિજેતા તમામ ટીમોને અભિનંદન તથા સૌરાષ્ટ્ર પ્રદેશ કક્ષાના મુકાબલાઓ માટે હાર્દિક શુભેચ્છા. કચ્છની બહેનો રમતગમત ક્ષેત્રે આવી જ પ્રગતિ કરે તેવી શુભકામના પાઠવવામાં આવી. રિપોર્ટર ગોવિંદ માતંગ, નિરોણા.